deesa તાલુકામાં રોહિત સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા વડ રોહિત સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ ડીઆરએસ ટીમ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમૂહ લગ્નમાં ત્રીસ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સો ગામ ડીસવાડ રોહિત સમાજ તથા ડીસવાડ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ અને સંત શ્રી રોહિદાસ સેવા ટ્રસ્ટના ઉપક્રમે સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર, જૂના ડીસા મુકામે આઠમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે ડીસવાડ રોહિત સમાજના પંચ પટેલ બબાભાઈ પુનડિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનવાડિયા તેમજ દિનેશભાઈ પુનાડિયા, ડીવાયએસપી અશ્વિનભાઈ પરમાર, મુકેશભાઈ સોલંકી, સોનાજી ચૌહાણ, મણિલાલ ધોકડિયા, રમેશભાઈ વારેચા, ભીખાભાઈ સોલંકી, સોમાભાઈ વાઘેલા, સો ગામ ડીસાવડ રોહિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંપૂર્ણ કાર્યક્રમ ડીસા વડ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા, સંત શ્રી રોહિદાસ સેવા ટ્રસ્ટના ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિક્રમભાઈ સોલંકી તેમજ નામી અનામી તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ડીઆરએસની ટીમની સંપૂર્ણ કારોબારી ટીમ છેલ્લા એક મહિનાથી આ કાર્યક્રમને સફળ બનાવવા સતત રાત દિવસ મહેનત કરી હતી. આ પ્રસંગે ડીઆરએસ ટીમ સમાજના તમામ દાતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
આવી જાજો અહીંયા.
પરગના સોગામ સમાજ અને સંત શ્રી રોહિદાસ સેવા ટ્રસ્ટ તથા ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના ઉપક્રમે આજરોજ સોગામ ડીસાવળના તમામ ગામડાઓમાંથી પધારેલા આગેવાનોની ઉપસ્થિતિમાં ત્રીસ જેટલા નવયુગલોની મંગલ પરિણય વિધિ આ મંડપ નીચે થઈ છે. એમાં અમારા સમાજના પંચ પટેલ શ્રી બબાભાઈ પુનડિયા તેમજ ડીસાના ધારાસભ્ય શ્રી અ, પ્રવીણભાઈ માળી, એ ઉપરાંત સમાજના અગ્રણી તમામ દાતાઓ વગેરે ઉપસ્થિત રહી અને આ પ્રસંગને શોભાવ્યો. આ પ્રસંગે તમામ દાતાઓએ નવયુગલોને ઘણી બધી કરિયાવરની સામગ્રી પણ દાનમાં આપી છે. એ ઉપરાંત રોકડ રકમની લાણી કરાવી છે. સમાજનું આ જે ટ્રસ્ટ છે એ શિક્ષણ ઉપરાંત સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલું છે. અમે છેલ્લા કેટલાક વર્ષોથી આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. અમારા સમાજનો આઠમો સમૂહ લગ્ન હતો અને સમૂહ લગ્નની અંદર આપ સૌ જોઈ શકો છો કે કેટલું મોટું માનવ મહેરામણ ઉમટ્યું છે. એક મહાસાગર જે દલિત સમુદાયની અંદર ક્યારેય ઉમટ્યો નથી એટલી મોટી સંખ્યામાં સમુદાય ઉમટી અને એ લોકોએ ભોજન પ્રસાદ પણ સાથે લીધું છે. ભોજનના દાતા તરીકે દિનેશભાઈ પુનડિયા, જે ડીવાયએસપી અમદાવાદ છે, એમના દ્વારા આ સમગ્ર માનવ મહેરામણને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો અને ઘણા બધા દાતાઓએ પણ અમને સહયોગ આપ્યો છે. એ બદલ આપ તમામ દાતાઓનો હું તહેદિલથી આભાર વ્યક્ત કરું છું. જય ભીમ.
સમૂહ લગ્ન પ્રસંગે આજે આપણે સૌ જોઈ શકીએ છીએ કે ત્રીસ હજાર કરતાં પણ પાંત્રીસ હજાર કરતાં પણ વધારે માનવ મેદની આ સમિયાણામાં ઉપસ્થિત થઈ છે અને ખભેથી ખભો મિલાવી સાથ સહકાર આપી તમામ કામની અંદર એમનો સહયોગ સાંપડ્યો છે. એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનવો રહ્યો. મીડિયા કર્મીઓએ પણ અમને સંપૂર્ણ સહયોગ આપ્યો છે અને અમારું આ જે સ્તુત્ય કાર્ય છે અને બહોળી પ્રસિદ્ધિ આપી છે એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સમગ્ર સો ગામ રોહિત સમાજના જે અગ્રણીઓ છે, યુવા ભાઈ બહેનો, માતાઓ વગેરે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમદાવાદથી પણ અમારા ઘણા બધા દાતાઓ છે કે જે લોકોએ અમને આ કાર્યક્રમ સફળ કરવામાં ઘણી બધી રીતે મદદરૂપ થયા છે. એમનો પણ અમારે આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવો રહ્યો. તમામનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ.